akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રાજ્યભરના માર્ગોનું સમારકામ શરૂ. 3610 કિલોમીટરના રસ્તાને નુકસાન પહોંચ્યું હોવાના અહેવાલ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે રાજ્યના 28 જેટલા ખ્યાતનામ કલા સાધકોને માનપત્ર એનાયત કરાયા. હવામાન વિભાગે આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું. પવિત્ર શ્રાવણ માસનો આજે છેલ્લો સોમવાર, શિવાલયોમાં ભક્તોની ભીડ. અને પેરિસ પેરાઓલિમ્પિક રમતમાં રાજ્યના ભાવિના પટેલ ટેબલ ટેનિસની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ભારે વરસાદને કારણે ક્ષતિગ્રસ્ત થયેલા તમામ માર્ગનું સમારકામ કરી વાહન વ્યવહાર પૂર્વવત કરવા માર્ગ અને મકાન વિભાગને નિર્દેશ આપ્યા છે. માર્ગ અને મકાન વિભાગે પણ જિલ્લાના મુખ્ય માર્ગોનું સમારકામ 7મી સપ્ટેમ્બર અને ગ્રામ્ય માર્ગોનું સમારકામ 15મી સપ્ટેમ્બર સુધી પૂર્ણ કરવા સૂચના આપી છે. 1લી સપ્ટેમ્બર સુધીમાં 3610 કિલોમીટરના રસ્તાને નુકસાન પહોંચ્યું હોવાના અહેવાલ છે. ક્ષેત્રીય કક્ષાએ વિભાગે 731 જેસીબી મશીન, 699 ડમ્પર, 65 રોલર સહિતના વાહનો પૂરા પાડ્યા છે. જ્યારે સમારકામની કામગીરીમાં 6487 જેટલા શ્રમિક સાથે કુલ 466 ટુકડીઓ કાર્યરત છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળ હસ્તકના વડોદરા વાપી, રાજકોટ જેતપુર, ચિલોરા હિંમતનગર તથા અન્ય રસ્તાઓના સમારકામની કામગીરી પણ હાલ ચાલી રહી છે. રાજકોટ જિલ્લામાં ભારે વરસાદને કારણે નુકસાનગ્રસ્ત 35 જેટલા રસ્તા પર યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરાયું છે. તો કચ્છમાં 25 જેટલા ભારે નુકસાનગ્રસ્ત માર્ગમાંથી 17 રસ્તાઓ પર સમારકામ કામગીરી અને પંચાયત હસ્તકના અન્ય 28 રસ્તાઓને પૂર્વવત કરવા કામગીરી કરાઈ રહી છે. મોરબીના અમારા પ્રતિનિધિ રવિ મોટવાણી જણાવે છે કે મોરબી લીલાપર વચ્ચેનો પુલ ધરાશયી થતાં વાહન વ્યવહાર ઠપ થયો છે. હવે આગામી દિવસોમાં અહીં નવો પુલ બનાવાશે. ગૃહ મંત્રાલયે રાજ્યમાં વરસાદ અને પૂરના કારણે થયેલા નુકસાનનું મૂલ્યાંકન કરવા એક સમિતિની રચના કરી છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના કાર્યકારી નિદેશકની આગેવાની હેઠળ એક ઇન્ટર મિનિસ્ટ્રીયલ સેન્ટર ટીમની સ્થાપના કરાઈ છે. આ સમિતિ ટૂંક સમયમાં જ રાજ્યના પૂરગ્રસ્ત જિલ્લાઓની મુલાકાત લેશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ લીધેલા નિર્ણય અનુસાર ગૃહ મંત્રાલયે આઈએમસીટીની રચના કરી છે, જેણે પૂર અને ભૂસ્ખલનગ્રસ્ત રાજ્યોની મુલાકાત લીધી હતી.
રાજ્ય સહિત દેશભરમાં રાષ્ટ્રીય પોષણ માસનો પ્રારંભ થયો છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા ગઈકાલથી 30 સપ્ટેમ્બર સુધી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી શરૂ કરાઈ છે. આ વર્ષે ઉજવણીનો ઉદ્દેશ દેશમાં કુપોષણને નાબૂદ કરવાનો છે અને ગર્ભવતી મહિલાઓ, સ્તનપાન કરાવતી માતાઓ, કિશોરીઓ તેમજ 6 વર્ષ સુધીના બાળકો માટે પોષણના મહત્વને સમજાવવાનો છે. આ વર્ષે રાષ્ટ્રીય પોષણ માસની વિષયવસ્તુ તમામ માટે પૌષ્ટિક આહાર છે. આ અભિયાનમાં આંગણવાડીને સક્ષમ બનાવવાનું લક્ષ્ય પણ રાખવામાં આવ્યું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કહ્યું કે કલાકારો અને સાહિત્યકારો વિશેષ ગુણો અને સંસ્કારોથી સમાજને અને દેશને વૈચારિક રીતે સમૃદ્ધ કરે છે. સાહિત્ય, સંગીત અને કળા માત્ર મનોરંજનનું માધ્યમ નથી, મનુષ્યમાં સુસંસ્કારોનું સિંચન કરીને આત્માને આધ્યાત્મ તરફ લઈ જાય છે. સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત દ્વારા યોજાયેલા સંસ્કારોત્સવ સમારોહમાં ઉપસ્થિત રાજ્યપાલે આ મુજબ જણાવ્યું હતું. દરમિયાન સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત દ્વારા વિવિધ ક્ષેત્રના વરિષ્ઠ કલાકારોનું સંસ્કાર વિભૂષણ પુરસ્કારથી સન્માન કરાયું હતું. રાજ્યપાલના હસ્તે રાજ્યના 28 જેટલા ખ્યાતનામ કલા સાધકોને માનપત્ર એનાયત કરાયા હતા. રાજ્યમાં આગામી 5 દિવસ દરમિયાન ભારે વરસાદ વરસે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. વિભાગે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત આવતીકાલે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતા જાહેર કરી ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું હોવાની માહિતી હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે આપી હતી. બીજી તરફ પોરબંદરના દરિયા કિનારે હવે 2 નંબરનું સિગ્નલ મૂકવામાં આવ્યું છે. દરમિયાન રાજ્યભરમાં તાપમાનમાં વધારો થતાં ગરમીનું પ્રમાણ વધ્યું છે. સૌથી વધુ 34 ડિગ્રી મહત્તમ તાપમાન અમદાવાદ અને સુરેન્દ્રનગરમાં નોંધાયું છે. આ ઉપરાંત સુરત, વડોદરા સહિત 10 શહેરોમાં મહત્તમ તાપમાન 33 ડિગ્રીને પાર પહોંચ્યું છે. ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે નગરપાલિકાના 3 કરોડ 17 લાખ રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ પરબત પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રી ચૌધરીએ થરાદના સર્વાંગી વિકાસ માટે સૌને સાથે મળી કામ કરવા આહવાન કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો.
જપ તપ ઉત્સવના ત્રિવેણી સંગમ સમા પવિત્ર શ્રાવણ માસ પૂર્ણાહુતિ તરફ છે, ત્યારે આજે શ્રાવણ માસના છેલ્લા સોમવાર સાથે સોમવતી અમાસનો સંયોગ રચાયો છે. સોમવતી અમાસના વિશેષ મહાત્મ્યને કારણે આજે વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોનો પ્રવાહ ઉમટી રહ્યો છે. રાજ્યભરના શિવ મંદિરોમાં આજે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. અમદાવાદના ચાર શિવાલયોમાં ભસ્મ આરતીનું આયોજન કરાયું છે, તો પાલડી અને રખિયાલ ખાતેના મહાદેવ મંદિરે બરફનું શિવલિંગ બનાવાશે. અસારવા ખાતે આજે શ્રાવણી અમાસનો લોકમેળો યોજાશે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે શક્તિનગર ગ્રામ પંચાયત દ્વારા આગામી 6થી 9 સપ્ટેમ્બર દરમિયાન લોકમેળાનું આયોજન કરાશે. શિરેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં વર્ષોથી યોજાતા આ લોકમેળામાં દ્વારકા સહિત જામનગર અને પોરબંદર જિલ્લાના લોકો પણ મોટી સંખ્યામાં આવતા હોય છે. આ લોકમેળા માટે તાલુકા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને રાઇડ્સ, રમકડા તેમજ ખાણીપીણીના સ્ટોલ માટેના પ્લોટની જાહેર હરાજી યોજવામાં આવી હતી, જેમાં 80 લાખ રૂપિયાથી વધુની રકમ આ પ્લોટની ફાળવણીમાં પંચાયતને પ્રાપ્ત થઈ છે. શક્તિપીઠ અંબાજી ખાતેના ભાદરવી પૂનમના મેળામાં લાખો શ્રદ્ધાળુઓ અને પદયાત્રાઓ દર્શનાર્થે આવતા હોય છે. આ વખતે 12 સપ્ટેમ્બરથી શરૂ થતા મેળામાં આવતા તમામ યાત્રિકોને અકસ્માત માટે વીમા કવચ પૂરું પાડવામાં આવ્યું છે. આ અંગે અધિક કલેક્ટર કૌશિક મોદીએ માહિતી આપી હતી.
અંબાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા થી 20 કિલોમીટરના વિસ્તારમાં આ ભાદરવી પૂનમના મેળા દરમિયાન આમ તો 21 દિવસનો સમયગાળો છે, પણ કોઈ યાત્રાળુનું કે કોઈ ભાવિક ભક્તનું અકસ્માતથી મૃત્યુ થાય છે, આખું એનું આપણે પ્રીમિયમ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરેલ કરવામાં આવે છે અને ટોટલ આખા ભાદરવી પૂનમના મેળા દરમિયાનનું ત્રણેક કરોડ રૂપિયાનું વીમા કવચ આપણે લીધેલું છે.
પેરિસ પેરા ઓલિમ્પિકમાં રાજ્યના ભાવિના પટેલ પેરા ટેબલ ટેનિસની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. ભાવિનાએ WS4 સ્પર્ધામાં મેક્સિકોના માર્થા વર્ડિનને 3-0થી હરાવી આ સિદ્ધિ હાંસલ કરી છે. પેરા ઓલિમ્પિકના ચોથા દિવસે પણ ભારતીય રમતવીરોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન યથાવત રાખ્યું હતું. ભારતે અત્યાર સુધીમાં આ રમતમાં એક સુવર્ણ, બે રજત અને ચાર કાંસ્ય સહિત કુલ સાત ચંદ્રકો પોતાના નામે કર્યા છે. પાટણ ખાતે 13મી વેસ્ટ ઝોન ફૂટબોલ સ્પર્ધાનો પ્રારંભ થયો છે, જેમાં દીવ, દમણ, ગોવા સહિત રાજ્યની 67 ટીમો ભાગ લઈ રહી છે. 1200થી વધુ ખેલાડીઓ આ સ્પર્ધામાં રમી રહ્યા છે. 4 દિવસ માટે યોજાનારી આ સ્પર્ધાની ફાઇનલ 4થી સપ્ટેમ્બરે રમાશે. ફાઇનલમાં વિજેતા ટીમ નેશનલ રમવા જશે. સ્પર્ધાનો પ્રારંભ કરાવતા હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેસી પોરિયાએ રમતગમતના મહત્વ અંગે બોલતા ફિટનેસની અનિવાર્યતા અંગે વાત કરી હતી.
Lagos international challenge badminton સ્પર્ધામાં રાજ્યના શ્રેયા લેલેએ સુવર્ણચંદ્રક જીત્યો છે. નાઇજીરીયામાં યોજાયેલી આ સ્પર્ધામાં શ્રેયાએ ફાઇનલમાં કાવીપ્રિયા સેલ્વમને 21-1, 21-16થી હરાવી સુવર્ણચંદ્રક પોતાના નામે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે શ્રેયાનો આ પ્રથમ આંતરરાષ્ટ્રીય ખિતાબ છે. વર્લ્ડ સોસાયટી ઓફ વિક્ટિમોલોજી પર 18મો આંતરરાષ્ટ્રીય સિમ્પોઝિયમ નેશનલ ફોરેન્સિક સાયન્સ ખાતે યોજાયું, જેમાં સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ જીતેન્દ્રકુમાર મહેશ્વરી, મોંગોલિયાના રાજદૂત તેમજ વર્લ્ડ સોસાયટી ફોર વિક્ટિમોલોજીના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. વિક્ટિમોલોજી એ પીડિતો પર ગુનાની મનોવૈજ્ઞાનિક અસરોની તપાસ અને પીડિતો અને અપરાધીઓ, ન્યાય પ્રણાલી અને સુધારણા અધિકારીઓ વચ્ચેના સંબંધોનો અભ્યાસ કરે છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયેલા રાજ્યભરના માર્ગોનું સમારકામ શરૂ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે રાજ્યના 28 જેટલા ખ્યાતનામ કલા સાધકોને માનપત્ર એનાયત કરાયા. હવામાન વિભાગે આજે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું અને પેરિસ પેરાલિમ્પિક રમતમાં રાજ્યના ભાવિના પટેલ ટેબલ ટેનિસની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા. આ સાથે આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.